જય સ્વામી મિત્રો, આજે એક સુંદર મજાના પ્રસંગની વાત કરીએ. શ્રીજી મહારાજ વખતે સંતોને એકસો ચૌદ પ્રકારના નિયમોથી પાર કરવામાં આવતા હતા. એમાંનો એક નિયમ ખટરસનો. ખટરસનો નિયમ જ્યારે પૂર્ણ થતો હતો ત્યારે શ્રીજી મહારાજ બધા સંતોને ખૂબ જ ઉ- ઉત્સાહથી એમને જમાડતા હતા. એટલે શ્રીજી મહારાજે ભાત ભાતની વાનગી બનાવી અને બધા સંતોને પંક્તિમાં બેસાડીને જમાડતા હતા. એમાં બે સંતો વિચરણમાંથી લેટ પડ્યા અને લેટ પડવાને કારણે શ્રીજી મહારાજ એમને કહે છે કે જાઓ, આપણે તો સંતો છીએ, સંતોને તો ભિક્ષા માગવાની હોય, જાઓ બધા સંતો જોડે તમારું પત્તર ધરજો અને બધા સંતો પાસે થોડું થોડું લઈ લો. ત્યારે બેવ સંતો જ્યારે લાઈનસર પંક્તિમાં બધા સંતો પાસે થોડું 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 મિષ્ઠાન બધું અલગ અલગ વાનગીઓ લે છે અને ત્યારે છેલ્લે જુએ છે તો બધા બધાના પત્તર કરતા એ બેનું પત્તર ખૂબ જ ભરાઈ ગયું છે. તો આમાં પરથી શ્રીજી મહારાજ કહે છે કે આપણે દરેક વ્યક્તિમાંથી ગુણ ગ્રહણ કરવાનો છે, ના કે અવગુણ. દરેક વ્યક્તિમાંથી આપણે એક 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 ગુણ જોઈશું તો એ આપણા જીવનની અંદર છેલ્લે આપણું જીવન જ ગુણોથી ભરાઈ જશે અને આપણા જીવનની અંદર અવગુણો ઘણા બધા ઘટી જશે. તો આજના દિવસે આ શીખ મળે છે કે આપણે બધામાંથી એક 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 ગુણ આપણે લેવો જોઈએ. જય સ્વામિનારાયણ.